નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ બે પ્રકરણ ત્રણ કેટલા ચોરસ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન એક, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કઈ આકૃતિ દ્વારા ગ્રાફ પેપર પર સૌથી વધુ ચોરસ ખાના રોકવામાં આવેલ છે? તો આકૃતિ ડી દ્વારા. બીજું, આકૃતિ એ એ કેટલા ચોરસ જગ્યા રોકેલ છે? તો બાર ચોરસ. ત્રીજું, આકૃતિ સી એ કેટલા ચોરસ ક્ષેત્રફળ જગ્યા રોકેલ છે? તો નવ ચોરસ. ચોથું, કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ સી. પાંચમું, આકૃતિ એની પરિમિતિ કેટલી મળશે? તો ચૌદ સેમી. છઠ્ઠું, આકૃતિ બીની પરિમિતિ કેટલી મળશે? તો અઢાર સેમી. સાતમું, આકૃતિ ડીની પરિમિતિ કેટલી મળશે? તો વીસ સેમી. આઠમું, આકૃતિ ડી એ કેટલા ચોરસ જગ્યા રોકેલ છે? તો પચીસ ચોરસ. ત્યાર પછી છે પ્રશ્ન બે, આપેલ ક્ષેત્રફળના માપના આધારે યોગ્ય આકૃતિ સાથે જોડો. પેલું બે સેમી, તો એમાં આવશે સી. બીજું છ સેમી, એમાં આવશે ડી. ત્રીજું નવ ચોરસ સેમી, એમાં આવશે ઈ. અને ચોથું પાંચ ચોરસ સેમી, એમાં આવશે બી. પાંચમું ચાર ચોરસ સેમી, એમાં આવશે એ. પ્રશ્ન ત્રણ, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ લખો. પેલું, અનિયમિત આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? છવ્વીસ પૂર્ણ ચોરસ. બીજું, બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે? તો હા. ત્રીજું, બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો એક પૂર્ણ ચોરસ. ચોથું, બાજુની આકૃતિનું અંદાજિત ક્ષેત્રફળ તો છત્રીસ ચોરસ સેમી. પાંચમું, આપેલ આકૃતિની પરિમિતિ કેવી રીતે શોધશો? તો અહીંયા આપણને આકાર વક્ર આપેલો છે, એટલે વક્ર કોઈ પણ આકૃતિ હોય તો એનો આપણે દોરી વડે શોધી શકાય. તો આપેલ આકૃતિની પરિમિતિ દોરી વડે શોધી શકાય. પ્રશ્ન પાંચ, આઠ ચોરસવાળા ચાર આકારને ગ્રીડમાં અલગ અલગ રીતે ગોઠવી તેની પરિમિતિ શોધો. તો ગમે તે રીતે આપણે ગોઠવીએ તેની પરિમિતિ બધી જ રીતમાં આઠ ચોરસ સેમી જ થશે. પ્રશ્ન છ, નીચે આપેલ આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો પહેલો આકાર છે એમાં પરિમિતિ અઢાર અને ક્ષેત્રફળ આઠ. બીજો આકાર છે એમાં પરિમિતિ અઢાર અને ક્ષેત્રફળ આઠ. ત્રીજો જે આકાર છે એમાં પરિમિતિ આવશે ચૌદ અને ક્ષેત્રફળ છ. ચોથા આકારમાં પરિમિતિ સોળ અને ક્ષેત્રફળ બાર. ત્યાર પછી છે કે તમારા ના અંગ્રેજી નામનો અંગ્રેજી મૂળાક્ષર દોરી અને તેનું પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે, એ જાતે કરવું.